ગીર સોમનાથના સુત્રાપાડા પંથકના એક લગ્નોત્સુક વ્યક્તિએ યોગ્ય પાત્ર સાથે લગ્ન કરાવી આપવા બાબતે બે દલાલો સહિત ત્રણ મહિલાઓ સાથેની કુલ છ વ્યક્તિઓની ગેંગને પોલીસે ઝડપી લીધા છે. રૂપિયા 1.5 લાખ ખંખેર્યા બાદ ફરિયાદ સામે આવી હતી, જેમાં ધાક ધમકી આપતા ફરિયાદી પોલીસના શરણે ગયો હતો અને આખી ગેંગનો ભાંડો ફોડ્યો હતો.
સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા. આ પ્રકરણની અંદર તેઓએ કૌસરબાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા. અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે, ત્યારબાદ જ એમાં કંઈક ચોક્કસપણે કહી શકાશે. આમાં કુલ 6 આરોપીઓ છે, જે મેં કીધું એ રીતે નરસિંહભાઈ વાજા, નાગદેવ દીપક, સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ, મુસ્કાનબેન અને જે મુસ્કાનબેન છે તે રિયાઝના વાઇફ છે અને રિયાઝ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવાવાળા છે. જે કૌશરબાનુ છે તે નવસારીના છે, રિયાઝ જે છે તે રાજકોટનો છે, મુસ્કાન પણ રાજકોટના છે, સમીબેન જુનાગઢના છે, નાગદેવ દીપકભાઈ તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સુત્રાપાડાના છે. આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન, એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે, જેઓ વિશ્વાસુ હોય છે, જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે. જ્યારે બીજી રીતે દલાલો થ્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે. એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના બનાવ બને થાય તો પોલીસને ધ્યાને મૂકવું જોઈએ, જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.